છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર દ્વારા જિલ્લા મથક તથા તેના તાબા હેઠળના તમામ ન્યાયાલયોમાં લોક અદાલત યોજાઈ. નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીની સૂચના તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા ન્યાયાલય છોટાઉદેપુર તથા તેના તાબા હેઠળના તમામ ન્યાયાલયોમાં ચેરમેન તથા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ છોટાઉદેપુર એમ જે પરાસર સાહેબના અધ્યક્ષસ્થાને તથા ફૂલ ટાઈમ સેક્રેટરી જેડી સોલંકીના માર્ગદર્શન હેઠળ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિવિલ તથા ક્રિમિનલ કેસો મળીને કુલ પાંચસો છેતાલીસ કેસોનો લોક અદાલતમાં સમાધાનથી સુખદ નિકાલ કરવામાં આવેલ છે તથા સ્પેટ સ્પેસિટિંગથી કુલ ત્રણ હજાર ચારસો ત્રેસઠ કેસોની નિકાલ કરેલ છે. વધુમાં બેંક, એમજીવીસીએલ તથા આરટીઓ અને ઈ મે ચલણથી એમ કુલ એક હજાર એકસો ઇઠ્યોતેર પ્રિલિટિગેશન કેસોનો નિકાલ કરવામાં આવેલ છે. આવો સાંભળીએ આ અંગે લોક અદાલતમાં ઉપસ્થિત પંજાબ નેશનલ બેંક તેમજ એમજીવીસીએલના અધિકારીઓ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
नमस्कार, मैं लोक अदालत छोटा उदयपुर से बोल रहा हूँ। मैं पंजाब नेशनल बैंक छोटा उदयपुर में ब्रांच मैनेजर के पद पे अभी नियुक्त हूँ। आज के दिन हम लोक अदालत पे आए हुए हैं। पंजाब नेशनल बैंक ने इस बार पचानवे लोगों को लोक अदालत के लिए नोटिस सर्व किया है। उनमें से अधिकतर लोगों के घर पे मैं खुद भी गया हूँ और मैंने उनसे निवेदन भी किया है कि आप लोक अदालत में आइए, कोई भी आपकी समस्या हो तो उसे यहाँ पे निराकरण किया जाएगा। और हम भी इसके अदालत के माध्यम से ये लोगों से और आपके एम ए न्यूज़ चैनल और टीवी थर्टीन न्यूज़ चैनल के माध्यम से लोगों से निवेदन करते हैं कि वो लोक अदालत का लाभ उठाएं। धन्यवाद।
નેશનલ લોક અદાલત દ્વારા આજ રોજ છોટાઉદેપુર એમજીવીસીએલ કચેરી દ્વારા લોક અદાલતમાં કેસોનું સમાધાન થાય એના માટે અમારી ઓફિસ દ્વારા ચારસો જેટલી નોટિસો કાઢી અને લોકો અને લોકોને સમજાવવામાં આવેલ છે અને જેમાં આજની લોક અદાલત સફળ થાય એના માટે પૂરતા પૂરતા પ્રયત્નો કરેલ છે, જેમાં લોકો અત્યારે આવે છે અને કેસોનો નિકાલ થાય છે.
શું નામ આપનું?
Rathwa Dilipkumar Prabhubhai, senior assistant, Chhota Udepur.